Vadodara શહેરમાંથી પાદરા તરફ જઈ રહેલું નાઇટ્રોજન ભરેલું એક ટેન્કર, જેની ટ્રોલી છૂટી પડી જતા તે પલટી ખાઈ ગયું હતું. સદનસીબે ટેન્કરમાંથી નાઇટ્રોજન લીકેજ નહીં થતાં મોટી જાનહાનિ થતાં ટળી હતી. Vadodara શહેરમાંથી પાદરા તરફ જઈ રહેલું નાઇટ્રોજન ભરેલું એક ટેન્કર, જેની ટ્રોલી શનિવારે છૂટી પડી જતા અચાનક પલટી ખાઈ ગયું હતું. સદનસીબે તેમાં રહેલું નાઇટ્રોજન લીકેજ થયું ન હતું, જેના કારણે મોટી જાનહાનિ થતાં ટળી હતી. બનાવની જાણ થતાં સ્થાનિક પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી, જ્યારે બીજી તરફ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. પોલીસ દ્વારા ટ્રાફિકના ભારણને દૂર કરવામાં આવ્યું હતું અને વાહન પુનઃરાબેતા મુજબ હળવો કરવામાં આવ્યો હતો.
જય સ્વામિનારાયણ. આ અટલાદરા સ્વામિનારાયણ મંદિર પાસે, અટલાદરા સ્વામિનારાયણ મંદિર પાસે અટલાદરા મેઇન રોડ છે. 50 મીટરની અંદરમાં ભાઈની ગાડી પાલખામથી છૂટી પડી ગઈ છે. માલહાનિ જાનહાનિ થઈ નથી અને ટ્રાફિક પણ હતો નહીં. એટલું કુદરતી સારું છે કે 50 મીટરના અંતરમાં ટ્રાફિક જવાનો ફટાક દીકરીને આવી ગયા અને ટ્રાફિક તો હતો જ નહીં, પણ તોય બધું કંટ્રોલ કરી લીધું છે. એટલે કોઈ એવી જાનહાનિ થઈ નહીં. પાછો ફાલકામથી જ છૂટી પડી ગયેલી ગાડી છે. મારું નામ સુરેશ ગાંધી, અટલાદરા બસ સ્ટોપ.